નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવલી પંથકમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું. ગ્રામીણ ખેડૂતોની લોકવાયકા મુજબ વરસાદી ચોમાસાના અંતિમ ચરણમાં ઝાકળ પડવું એટલે વરસાદનો પૂર્ણ વિરામ ગણાય. તે પ્રમાણે સાવલીમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાયું હતું. ધુમ્મસના કારણે વાતાવરણમાં ધૂંધળું બન્યું હતું, જેના પરિણામે વાહન ચાલકોને તકલીફ પડી હતી. જોકે નગરજનોએ સાવલીમાં જ હિલ સ્ટેશન જેવા આહલાદક માહોલને માણ્યો હતો.